ધારી તાલુકામાં વરસાદના કારણે ડુંગળીનો પાક નિષ્ફળ થયો, જેમાં મિની વાવાઝોડાના કારણે આંબરડી, ગોપાલગ્રામ, ચલાલા પંથકમાં ભારે પ્રમાણમાં ડુંગળી, મગ, કાંગ, જુવાર, બાજરી તેમજ બાગાયત પાકમાં આંબાનું વાવેતર કરવામાં આવ્યું છે, પરંતુ વરસાદ અને પવન સાથે આવતા કેરીનો પાક તેમજ ડુંગળીનો પાક નિષ્ફળ થયો છે. વરસાદ પડવાના કારણે ખેડૂતો દ્વારા ડુંગળીના પાકમાં ટ્રેક્ટર ચલાવવા માટે ખેડૂતો મજબૂર બન્યા છે. આંબરડી ગામના ખેડૂતે વીસનું ડુંગળીનું વાવેતર કર્યું હતું, જેમાં વરસાદ પડવાના કારણે ટ્રેક્ટર ચલાવી દીધું છે.
મારું ગામ બગસરા, ભાવેશભાઈ બાલાભાઈ કુકવાવા, ધારી તાલુકાનું આંબરડી ગામ. ત્યાં હું બગીચે આવ્યો છું. એ ભાઈની કેરી હારવા મારી પાસે ગાડી છે, છતાં મેં ભાડા મૂકી દીધા છે. એ ભાઈને કોઈ વસ્તુ કાંઈ વાહે વધે એમ નથી. એકવીસ લાખ રૂપિયાનો બગીચો રાખ્યો છે, બે લાખનું વેચાણ છે, ઓગણીસ હજાર ઓગણીસ લાખ ભરવાના છે. એટલે એ ભાઈ અત્યારે મજૂર નાખ્યા છે વીસ પચીસ, કાયમના પાંચસો રૂપિયા રોજ આપે છે. એ ગમે ત્યાંથી ઉસીના પાસીના લઈને રોજ દેશે બધા.
કયા કારણે સર આ પરિસ્થિતિ ઊભી છે?
બસ આ વરસાદના હિસાબે માલ બધો ખરી ગયો છે. કાલ વાવાઝોડું આંબી ગયું, આંબા અડધા પડી ગયા છે, આંબામાં ક્યાંય કેરી વધી નથી.
GDC NEWS સાથે ટીનુ લલિયા સાથે યોગેશ ઉનડકટ, અમરેલી.